સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હવે જો તમારે લગ્ન સમારંભ યોજવા હોય તો એની માટે તમારે એની ઓનલાઈન મંજૂરી લેવી ફરજિયાત છે, બરોબર છે. અત્યારે મિત્રો આપણી પાસે એવું હતું કે તમને 100 લોકોની લિમિટ આપી દીધી હતી, એ લિમિટની અંદર તમે તમારું આયોજન છે એ કરી શકો છો. એની માટે તમારે કોઈ પણ પ્રકારની પરમિશન કોઈ પાસે લેવાની નથી. તમને ખાલી એક લિમિટ આપેલી હતી કે મેક્સિમમ 100 લોકો જ એ જે તમારો સમારંભ છે એની અંદર ભાગ લઈ શકે છે. એની માટે તમારે કોઈ પણ પ્રકારની પરમિશનની જરૂર ન હતી. પણ હવે તમારે જો લગ્ન સમારંભ યોજવો હોય તો એની માટે હવે તમારે જે ડિજિટલ ગુજરાતની વેબસાઇટ છે એની અંદર તમારે એની ઓનલાઈન અરજી આપવાની રહેશે. એ અરજી તમે આપો એટલે તમને એક PDF file મળશે. એ PDF file તમને ટૂંકમાં તમારી એક પરમિશન હશે કે એટલે આ અત્યારે આ તારીખની લગ્ન છે અને એટલા લોકો ભાગ લેશે, એમાં તમારી બધી બધી માહિતી હશે, બરોબર છે. એમાં તમારે બધા ડોક્યુમેન્ટ પણ બધા અપલોડ કરવાના છે. એની આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આગળ જોશું કે કઈ રીતે તમારે અરજી આપવાની હોય છે. પણ ટૂંકમાં તમારે ડિજિટલ ગુજરાત વેબસાઇટની અંદર તમારે એ એપ્લિકેશન આપી અને તમારે મંજૂરી લેવી હવે ફરજિયાત છે, બરોબર છે. આ દિવ્ય ભાસ્કરનો આર્ટિકલ છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરોબર છે. તો હવે આપણે વાત કરીએ કે તમારે આની ઓનલાઈન જો અરજી આપવી હોય તો એ તમે કઈ રીતે આપી શકો છો. તો એની માટે સૌપ્રથમ આ ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર તમારે આવી જવાનું છે અને લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમારી પાસે આનું રજિસ્ટ્રેશન ન હોય તો તમારે click here for new registration, એમાં તમે તમારી બધી બેઝિક માહિતી આપશો એટલે તમારું રજિસ્ટ્રેશન આ વેબસાઇટની અંદર થઈ જશે. તો મેં આની અંદર ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવેલું છે, તો હું અહીંયા લોગિન કરી લઉં છું. તમારે તમારા ઈમેલ આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા નાખી અને અહીંયા લોગિન કરી લેવાનું છે. તો હું અહીંયા લોગિન થઈ ગયો છું. લોગિન થઈ ગયા પછી તમને કંઈક આવો વ્યૂ દેખાશે. તો એની અંદર તમે ઉપર ચાર જે લાલ કલરના છે એ તમે અહીંયા જોઈ શકો છો, જે તમને હેડરમાં દેખાય છે. એમાં જે ચોથા નંબરનું છે એમાં તમે જોઈ શકો છો online registration for organizing marriage function. તો આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા એપ્લિકેશન લેંગ્વેજ છે એમાં તમારે ઇંગ્લિશ ગુજરાતી જે રાખવું હોય તમે રાખી શકો છો. કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે એની માહિતી અહીંયા છે. મેરેજ પ્રૂફ તમારે આપવાનો છે, તમારો એડ્રેસ પ્રૂફ આપવાનો છે, બરોબર છે. આ બે ડોક્યુમેન્ટ તમારે એની પાસે કમ્પલસરી છે. પછી તમારે આ ચેકબોક્સ છે એ ચેક કરી લેવાનું છે અને કન્ટિન્યુ ટુ સર્વિસ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે આમાં કન્ટિન્યુ કરી લેવાનું છે. પછી તમારે આ જે અહીંયા એપ્લિકાન્ટ નામ છે, જે વ્યક્તિ અહીંયા અરજી આપતો હોય એનું નામ અહીંયા નાખી દેવાનું છે. તો હું અહીંયા મારું નામ નાખી દઉં છું. પછી એપ્લિકાન્ટનું ડિસ્ટ્રિક્ટ હોય એ ડિસ્ટ્રિક્ટ એને સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીંયા અમદાવાદ કરી લઉં છું. અસારવા કોઈ બી નાખી દઉં છું, બરોબર છે, રેન્ડમલી. અહીંયા એડ્રેસમાં હું અમદાવાદ નાખી દઉં છું. અહીંયા મોબાઈલ નંબર નાખી દઉં છું.
ઈમેલ આઈડીની કમ્પલસરી નથી. ગ્રૂમ નેમ, અહીંયા વરરાજાનું નામ નાખી દેવાનું છે, બરોબર છે. સન ઓફ, જેનો એના પિતાનું નામ, બરોબર, જે સન ઓફ હોય એ અહીંયા નાખી દેવાનું છે. તો હું અહીંયા રેન્ડમલી કોઈ પણ ડેટા નાખી દઉં છું, તમારા જે તમારા ડેટા હોય એ તમારે નાખી દેવાનું છે. અહીંયા કન્યાનું નામ નાખી દેવાનું છે, તો હું અહીંયા કન્યાની જે ડોટર ઓફ એના મમ્મીનું નામ છે એ અહીંયા નાખી દેવાનું છે, બરોબર છે. ગ્રૂમ નેમ એટલે વરરાજાનું અને બ્રાઇડ નેમ એટલે કન્યાનું નામ, બરોબર છે. સન ઓફ એટલે જે વરરાજાના પિતા છે એનું નામ નાખવાનું છે અને અહીંયા કન્યાના જે પિતા છે, સોરી કન્યાની જે માતા છે એનું નામ અહીંયા નાખવાનું છે, ડોટર ઓફ જેની દીકરી હોય તે, બરોબર છે. ડેટ ઓફ ફંક્શન, જે તારીખનું ફંક્શન હોય, માનો કે 15 તારીખનું હોય તો હું અહીંયા 15 તારીખ નાખી દઉં છું. પછી વેન્યુ ડિસ્ટ્રિક્ટ જે હોય, ડિસ્ટ્રિક્ટ જ્યાં વેન્યુ હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. માનો કે મારે જે બીજું હોય તો હું અહીંયા ભાવનગર સિલેક્ટ કરી લઉં છું, બરોબર છે. તમારે જે હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. હું કોઈ પણ તાલુકો નાખી દઉં છું, તો હું અહીંયા જેસર નાખી દઉં. પછી માનો કે અહીંયા જેસર. પછી number of person going to be attend, કેટલા લોકો આવશે, તો માનો કે હું 95 નાખી દઉં છું, બરોબર છે. અપ્રુવિંગ ઓથોરિટી જે ઓટો સિલેક્ટ આવશે, બરોબર છે. જિલ્લા છે અને એસપીના ઓટો સિલેક્ટ અહીંયા આવી જશે. પછી તમારે અહીંયા નેક્સ્ટ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે જે કોઈ લગ્નનું જે સમારંભ છે એની પત્રિકા તમારે અપલોડ કરવાની છે અને પછી તમારે તમારું એડ્રેસ પ્રૂફ અપલોડ કરવાનું છે. એ એડ્રેસ પ્રૂફ તમે અપલોડ કરી અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેશો એટલે તમને જે પરમિશન મળતો એક લેટર છે એ લેટર તમને અંદર PDF ફાઇલની અંદર મળી જશે. તો તમને હું બતાવી દઉં કે કઈ રીતનું હશે, બરોબર છે. તો અહીંયા મેં ઓલરેડી એક ફોર્મ ભરેલું છે તો એ તમને બતાવી દઉં. અહીંયા જે છે આજે જ ભરેલું છે, તો અહીંયા વ્યૂ ઉપર તમે ક્લિક કરશો એટલે જે તમને પરમિશનનો લેટર છે એ અહીંયા બતાવી દેશે. તો આ તમે જે ફોર્મ ભર્યું એની પરમિશન ટૂંકમાં તમને અહીંયા ઓનલાઈન મળી ગઈ. જો અધિકારી તમારી પાસે કોઈ પણ પરમિશન લેટર માગે તો આ લેટર તમારે એને બતાવવો પડી શકે છે. એટલે આ તમને જે PDF file મળે એની પ્રિન્ટ આઉટ તમારે કઢાવી લેવાની છે, બરોબર છે. તો આવી રીતે તમે જે તમારે લગ્નની મેરેજની જે તમારે પરમિશન ઓનલાઈન મંજૂરી લેવાનું છે એનું ફોર્મ તમે આ રીતે ભરી શકો અને જેવું તમે ફોર્મ કમ્પ્લીટ કરશો એટલે તમને તરત જ આ જે ફોર્મ છે એની તમને PDF file છે એ અંદરથી મળી જશે, બરોબર છે. તો આ વિડીયોમાં આપણે વાત કરી કે તમારે લગ્ન યોજવા હોય અને એની માટે તમારે પરમિશનનું જે ફોર્મ છે એ કઈ રીતે તમે ફિલઅપ કરી શકો. બીજા કોઈ આના રિલેટેડ તમને પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.